મહારાજનો જન્મ ઈસવીસન અઢારસો ચોર્યાસીના ફેબ્રુઆરીની પચીસ તારીખે તેમના મોસાળ ખેડા જિલ્લાના રઢા રઢુ ગામમાં થયો હતો. તેમના પિતા પ્રાથમિક શાળાના શિક્ષક હતા. તેમના માતા ભણેલા ન હતા. બાળપણથી જ રવિશંકર મહારાજ ખૂબ જ મહેનતુ હતા. તેઓને કામ કરવામાં જરાય આળસ નહીં. તેઓ ખેતીનું બધું કામ મનથી કરતા. મહોલ્લામાં કોઈ પાડોશીને કાગળ લખવો હોય તો હોશે હોશે લખી આપતા અને ટપાલપેટીમાં નાખી આવતા. તેઓ તેમની માતાને રામાયણ અને મહાભારત વાંચી સંભળાવતા. તેઓ એક કુશળ તરવૈયા પણ હતા. એક વાર વાત્રક નદીના પૂરમાં તણાતા ત્રણ યુવાનોને બચાવ્યા હતા. મોટા થતાં રવિશંકર મહારાજ ગાંધીજીના રંગમાં રંગાયા. રવિશંકર મહારાજે પોતાનું જીવન દેશ સેવા અને લોકસેવાના કાર્યોમાં અર્પણ કરી દીધું. રવિશંકર મહારાજના કાર્યો: અભણ લોકોને અક્ષર જ્ઞાન આપવાનું કાર્ય, ના કોઈ પણ ભાગમાં દુષ્કાળ પડ્યો હોય, રોગચાળા ફાટી નીકળ્યા હોય કે કોમી રમખાણ થયું હોય ત્યારે રવિશંકર મહારાજ લોકોની મદદ માટે દોડી જતા. રવિશંકર મહારાજ તેમના કાર્યોની કદી જાહેરાત કરતા નથી, તેથી તેઓ મૂક સેવક કહેવાયા. તેઓ જે કામ હાથમાં લેતા તે ખંતથી પૂરું કરતા. ગુજરાતમાં તેમને પૂજ્ય દાદા નામથી ઓળખે છે. તેમણે સો વર્ષનું લાંબુ આયુષ્ય ભોગવ્યું હતું. જય હિન્દ, જય ભારત.